સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી કાર્યવાહી. પાટણ જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ફિલ્મી ઢબે પીછો કરીને ધોરી ડેમ નજીકથી વિદેશી દારૂની હેરાફેરી પકડી પાડી છે. સેલની ટીમે એક ફોર્ચ્યુનર કારનો પીછો કરી ગાડી છોડી ભાગી ગયેલા ઈસમોના કબજામાંથી કરોડો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લીધો છે. ફિલ્મી ઢબે પીછો. શબ્દલપુરા ગામ નજીક ધોરી ડેમ પાસેથી ફોર્ચ્યુનર કારને રોકવા માટે સ્ટેટ મોનિટરિંગ ટીમની ફિલ્મી ઢબે પીછો કર્યો. દારૂના તસ્કરો કાર છોડી ભાગી ગયા. 38.96 લાખનો મુદ્દામાલ કબજે. પોલીસે 13,96,980 રૂપિયાનો વિદેશી દારૂ, 25 લાખની ફોર્ચ્યુનર કાર સહિત કુલ 38,96,980 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ચાર વોન્ટેડ આરોપીઓની શોધ. દારૂની હેરાફેરીમાં સામેલ ગાડીના ડ્રાઈવર, કંડક્ટર, ગાડીના માલિક તેમજ દારૂનો માલ મંગાવનાર અને પહોંચાડનાર આવા કુલ ચાર આરોપીઓને ઝડપી પાડી પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. મુદ્દામાલ રાધનપુર પોલીસને સોંપાયો. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ઝડપાયેલો દારૂ સહિતનો મુદ્દામાલ રાધનપુર પોલીસને સોંપવામાં આવ્યો છે.